શ્રી સુરત ચોકબજાર ભાવનગરી મોચી પંચ સુરત દ્વારા અઠવા લાઇન્સ ખાતે આવેલ જવાહરલાલ નહેરુ ઉદ્યાન ચોપાટીમાં મેગા ચિત્ર સ્પર્ધા 2023નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
શ્રી સુરત ચોકબજાર ભાવનગરી મોચી પંચની સ્થાપના બાદ 70 વર્ષ પૂરા કરી 71મા વર્ષમાં પ્રવેશ કરી રહી હોય તે સુરતમાં વસવાટ કરનારા સમસ્ત સૌરાષ્ટ્રવાસી મોચી સમાજના પરિવારોના અભ્યાસ કરનાર વિદ્યાર્થી ભાઈ બહેનોના શૈક્ષણિક ઉત્કર્ષ કરવાના હેતુથી તેઓની અંદર રહેલી સુષુપ્ત કળાને બહાર લાવવા માટે છેલ્લા 7 વર્ષથી મેગા ચિત્ર સ્પર્ધાને મળી રહેલા અભૂતપૂર્વ સફળતાને ધ્યાને લઈને કોરોના મહામારી બાદ પંચ દ્વારા સતત 8મા વર્ષે સૌરાષ્ટ્રવાસી મોચી સમાજના વિદ્યાર્થી ભાઈ બહેનો માટે આજે મેગા ચિત્ર સ્પર્ધા 2023નું આયોજન રવિવારના રોજ અઠવાલાઇન્સ ખાતે આવેલા જવાહરલાલ નહેરુ ઉદ્યાનમાં કરવામાં આવ્યું હતું.
હું અજય પરમાર, ઉપપ્રમુખ, સુરત ચોકબજાર ભાવનગરી મોચી પંચ. આજે જે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં લગભગ 125 જેટલા છોકરાઓએ ભાગ લીધો છે, જેમાં જુનિયર કેજી નર્સરીથી લઈને કોલેજ કક્ષા સુધીના વિદ્યાર્થીઓના અમે ગ્રુપ વાઇઝ ફોર્મ ભરાવી એ લોકોને સ્પર્ધામાં ભાગ લીધો છે. દરેકને 1થી 3 નંબર પ્લસ આશ્વાસન સારા ચિત્રો હોય તો આપવામાં આવે છે. પ્લસ શાળાની સંસ્થાની પ્રવૃત્તિ ઘણી બધી સારી છે અને આગામી પ્રવૃત્તિમાં અમે લોકો એ કરવા માંગીએ છીએ કે સમાજના કોઈ ગરીબ પરિવાર હોય અને દીકરીના મેરેજને એવું હોય તો સમાજ પોતે એ દીકરીના પોતાની લગ્નની તારીખ પ્રમાણે નક્કી કરીને આખું આયોજન કરી આપવામાં આવશે, લગ્ન કરાવી આપવામાં આવશે. પ્લસ સમાજના ઘણા લોકો એવા છે કે જેઓને સર્જિકલ સાધનોની ખૂબ જ જરૂર પડે છે, તો તે સાધનોની બી વ્યવસ્થા અમે લોકોએ કરી આપવાનું નક્કી કર્યું છે, તે પણ વિના મૂલ્યે. એટલે આ બે પ્રવૃત્તિ અમે આગામી વર્ષમાં શરૂ કરી રહ્યા છીએ.
આજે કઈ જગ્યા પર?
હા,
કઈ જગ્યા પર કાર્યક્રમ રાખેલો છે?
આ કાર્યક્રમ અમારું અમારી સમાજની ઓફિસ છે સોની ફરિયા ખાતે, ત્યાં.
અને આજે ચિત્ર સ્પર્ધા ક્યાં રાખી?
ચિત્ર સ્પર્ધા અત્રે અઠવાલાઇન્સ રોડ પર ચોપાટી ખાતે આયોજન કરવામાં આવ્યું છે.
અચ્છા, આ જે ગ્રુપ બનાવ્યા, ત્રણ બે ગ્રુપ બનાવ્યા, તો એને કઈ રીતનું આયોજન કર્યું ચિત્રમાં?
હા હા, ચિત્રમાં અમે કેવું છે કે જુનિયર કેજીથી લઈને 4 ધોરણ સુધી અમે તૈયાર ચિત્ર આપીને એમાં રંગપૂર્ણી નવો કરવા કીધું છે અને ત્યાર પછી પાંચમા ધોરણથી લઈને કોલેજ કક્ષા સુધીના અમે વિષય આપ્યા છે. ત્રણ ગ્રુપ છે, ત્રણ ત્રણ ગ્રુપને તત્તન વિષય આપ્યા, એમાંથી કોઈ પણ એક વિષય એ લોકો દોરીને અમને કલર કરીને આપી શકે છે.
શ્રી સુરત ચોકબજાર ભાવનગરી મોચી પંચ સુરત દ્વારા યોજાયેલા મેગા ચિત્ર સ્પર્ધા 2023માં ઉત્સાહભેર સમાજના વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો, સફળતા અપાવી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.